Viramgam-શહેરમાં પ્રતિષ્ઠિત ડોક્ટરને બદનામ કરી ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી 4 લાખ રૂપિયાની ખંડણી પડાવનાર ઝડપાયો. વિરમગામ શહેરના જાણીતા ડોક્ટરને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરી ખોટા ગુનામાં ફસાવી દેવાના ધમકી આપી રૂપિયા 13 લાખની માંગણી કરાઈ હતી. વિરમગામ શિવ હોસ્પિટલના જાણીતા ડોક્ટર પ્રકાશભાઈ સારડાએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વિરમગામ ટાઉન પોલીસે ખંડણીખોર વિજય રાણાભાઈ સભાડ રહે હાથી તલાવડી નાઓને રૂપિયા 4 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં નોંધાયેલ ફરિયાદ મુજબ પ્રાપ્ત માહિતી અનુસાર વિજય રાણાભાઈ સભાડ આરોપી નાઓએ પોતાના સોશિયલ મીડિયાના ડગ બ્રોડકાસ્ટ વોટ્સએપ ગ્રુપ તથા બ્રેકિંગ ન્યૂઝ વિરમગામ નામના વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુકમાં બીકે ન્યૂઝ નામના પેજ ઉપર ડોક્ટર તથા ડોક્ટરની હોસ્પિટલને સોશિયલ મીડિયાના માધ્યમથી બદનામ કરવાના હેતુ અને ડોક્ટર પાસેથી બળજબરીપૂર્વક પૈસા પડાવી લેવાના ઈરાદાપૂર્વક વોટ્સએપ તથા ફેસબુકમાં પોસ્ટ વાયરલ કરી તેમની ડોક્ટરની તરીકેની છબી ખરાબ કરવાના ઈરાદાથી વોટ્સઅપથી કોલ કરી ડરાવી ધમકાવી અને સારવાર લીધેલ હોય દર્દી પાસે મોત નિપજાવવાની કોશિશ ગુનો દાખલ કરવાની ધમકી આપી જો વધુ બદનામી ના થવા દેવી હોય તો પ્રથમ 13 લાખ રૂપિયાની માંગણી કરી ત્યારબાદ 4 લાખ રૂપિયાની રકમ બળજબરીપૂર્વક પડાવી લેતા સમગ્ર મામલે ડોક્ટર પ્રકાશભાઈ સારડાએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વિરમગામ ટાઉન પોલીસે ખંડણીખોર વિજય રાણાભાઈ સભાડ રહે વિરમગામને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સર, ડૉક્ટરને બદનામ કરવાનું ષડયંત્ર અને ખંડણીખોરમાં શું પકડાયેલી છે અને શું છે વિગત?
ગઈકાલે જે આપણે વિરમગામ શહેરના એક પ્રતિષ્ઠિત ડૉક્ટર છે, ડૉક્ટર પ્રકાશ સારડા, કે જેઓ શિવ હોસ્પિટલના સંચાલક છે અને ખૂબ જ પ્રતિષ્ઠિત ડૉક્ટર છે અહીંના, તેઓને બદનામ કરવા માટે કે ડૉક્ટર અને હોસ્પિટલ વિશે ખોટી અમુક બાબતો ઉપજાવી કાઢી અને ખોટા કેસો કરાવી દર્દીઓ પાસેથી અને ફસાઈ દઈશું એમ કરીને સોશિયલ મીડિયામાં એક્ટિવિસ્ટ તરીકે જે કામ કરે છે એ ભાઈ, આનું નામ છે વિજય રાણાભાઈ સભાડ, કે તેઓ અવારનવાર સોશિયલ મીડિયામાં આ પ્રકારની પોસ્ટો કરી અને પ્રેશર એક બિલ્ડ કરતા હતા અને તેઓએ આ પ્રકાશ સારડા સાહેબને આ પ્રકારે ધમકી આપી અને જો તમારે બદનામ ન થવું હોય ને તમારી વિરુદ્ધ ફરિયાદ ન થાય એ માટે 13 લાખ રૂપિયાની એણે માગણી કરેલી હતી. જેથી ડૉક્ટર પ્રકાશ સારડા સાહેબે પોતે થોડા શોકમાં આવી ગયેલા અને તેની સાથે વાતચીત કરી અને છેલ્લે 4 લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવી હતી. પરંતુ આ બાબત તેના મનમાં ખચવાટ હોય એટલે તેણે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દવે સાહેબનો સંપર્ક કરેલો અને આખી હકીકતથી એણે વાકેફ કરેલા હતા.
જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટાઉનના શ્રી કે.એસ. દવે અને એમની ટીમે આ સમગ્ર બાબતે એક ઓપરેશન ગોઠવી અને તેઓને એક બાંહેધરી આપી હતી કે તમારે કોઈથી ડરવાની જરૂર નથી અને એની એક વિગતવારની એણે ફરિયાદ નોંધાવેલી હતી શ્રી ડૉક્ટર સારડા સાહેબે. એ ફરિયાદના આધારે જ્યારે આ વ્યક્તિ એમને આ પ્રકારે જે ધમકી આપી હતી એ બાબતને સાર્થક કરવા માટેના ત્યાં જઈ અને 4 લાખ રૂપિયા મેળવેલા હતા, જેમાં 500 500ના દરની આ નોટો હતી, જેના ઉપર શિવ હોસ્પિટલના એને સિક્કા પણ મારેલા હતા અને એ લઈ અને સ્વીકારી અને નીકળતો હતો ત્યારે ભોજવા બ્રિજ પાસે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દવે અને એની ટીમે એને ઇન્ટરસેપ્ટ કરી, પકડી અને તેની પાસેથી આ 4 લાખ રૂપિયા છે એ કબજે કરેલ છે અને આરોપીને અટક કરેલ છે.